ગુજરાતી કલાકારોની લેટેસ્ટ અપડેટ મેળવવા માટે અને ગુજરાતી ખબરો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, વિક્રમભાઈ ઠાકોરને બધા જાણો જ છો કે મિત્રો, ગુજરાતના સુપરસ્ટાર કલાકાર તરીકે ઓળખવામાં આવે છે વિક્રમભાઈ ઠાકોર. અને મિત્રો, તમને બધાને ખબર છે કે વિક્રમભાઈ ઠાકોરની દરેક ફિલ્મો ગુજરાતની અંદર સુપરહિટ જતી હોય છે. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની નવી ફિલ્મ આવી છે મિત્રો, ભાઈની બેની લાડકી. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર ચાહકો સાથે મિત્રો ફિલ્મ જોવા ગયા હતા મિત્રો થિયેટરની અંદર. ત્યારે મિત્રો, ચાહકો એમ કહ્યું કે તમે mamta soni જોડે ફિલ્મ કેમ નથી બનાવતા? તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરનો વિડીયો ઘણો બધો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. તમને આગળ વિડીયો બતાવવાનો છું, તો વિડીયો તમે લાસ્ટ સુધી જોજો. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર એમ કહેતા હતા કે કોઈ કારણ સંજોગે અમે mamta soni સાથે ફિલ્મ નથી બનાવતા અને મિત્રો, ઘણી બધી ફિલ્મો બનાવી છે mamta soni જોડે, એટલા માટે અમે ફિલ્મો નથી બનાવતા. તમને આગળ વિડીયો બતાવીશ, તો વિડીયો તમે લાસ્ટ સુધી જોજો અને વિડીયો અમારો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને શેર કરવા ના ભૂલતા. અને મિત્રો, વિક્રમભાઈ ઠાકોર શું બોલી રહ્યા છે મિત્રો, લાઈવ વિડીયો તમે જોઈ શકો છો હાલ.
હા, શું mamta soni? mamta soni તો અમે મનાઈ મનાઈને થાકી ગયા. અમે મનાઈ, અમારા પ્રોડ્યુસરે મનાઈ, પણ ખબર નહીં એને એવું છે કે મારા આગું નામ કરવું છે, એવું છે ને જે હોય, એટલે એની દુનિયામાં એ જે છે આપણને કઈ ખબર નથી, એનાથી આપણે કોઈ લેવા દેવા નથી. કેમ કે તમને ખબર છે ને, આવો તો welcome. હા, પણ એમના માટે એવું નથી. બહુ સારા એક્ટર છે અને બહુ સારા હિરોઈન છે અને અમારી જોડી તમને બધાને ખબર છે, બધાને બહુ પસંદ છે. પણ અમુક કારણસર કદાચ એ મારી જોડે કામ નથી કરી શકતા, એ ખબર નથી કેમ. કોક દાડો તમને મળો પ્રોગ્રામ તો પૂછજો ચમ નહીં કરતા.
તો મિત્રો, વિડીયો અમારો પસંદ આવે તો વિડીયો લાઇક કરી અને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો આ વિડીયો જોવા માટે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ હતું. મળશું નવા વિડીયોમાં.